જોહાર, જય આદિવાસી દોસ્તો. અંત સુધી આપણા વિડીયોમાં નવા આવ્યા હોય તો પહેલાં અંત સુધી વીડિયો પૂરો સાંભળજો ને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી યુટ્યુબ ચેનલને. દોસ્તોના જે વાત કરીએ છીએ તો દોસ્તો કે નર્વતભાઈ રાઠવાનું જોરદાર સોંગ આવી રહ્યું છે દોસ્તો, કે ટૂંક જ સમયમાં રિલીઝ થવાનું છે. આ સોંગનું ટાઇટલ રાખવામાં આવ્યું છે કે તું દોસ્ત નહીં તું જાન છે, કંઈક આવું ટાઇટલ જોરદાર નવા અંદાજમાં માર્યું છે દોસ્તો. એટલે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય છે દોસ્તો. આજે સુપરહિટ આપણે જોરદાર આપણે નર્વતભાઈ જોરદાર નવો વીડિયો લઈને આવી ગયા છે દોસ્તો. તો આપણે કઈ ચેનલ પર આવવાનું છે, ક્યારે રિલીઝ થવાનું છે, પૂરી માહિતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે દોસ્તો. કે દોસ્તો આજે વાત કરીએ કે ફાઇનલી આપણા નર્વતભાઈ રાઠવાનું હમણાં ટૂંક જ સમયમાં આ સોંગ પણ રિલીઝ થવાનું છે. શ્રી રામદૂત ડિજિટલ યુટ્યુબ ચેનલ પરથી રિલીઝ થવાનું છે ચકોરભાઈ બારિયા. તો આ યુટ્યુબ ચેનલ પરથી રિલીઝ કરવાનું છે આપણા નર્વતભાઈનું સોંગ. આપણા ચકોરભાઈ ટૂંક જ સમયમાં આ સોંગ પણ જોરદાર છે, તો પૂરું સાંભળજો દોસ્તો. ને આ સોંગ ગમે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને સોંગ પણ આગળ તમને ગમે તો તમારા દોસ્તોમાં પણ શેર કરી દેજો દોસ્તો. એટલે ટૂંકમાં સમયમાં રિલીઝ થવાનું છે અને આ સોંગની લિંક પૂરી ડિસ્કાઉન્ટ આપણી યુટ્યુબ ચેનલ પર આપણા વિડીયોમાં મૂકવાના છીએ. ત્યાં જઈને પણ તમે આ પૂરું સોંગ તમે સાંભળી શકશો દોસ્તો. એટલે એના માટે પણ આપણે જોરદાર નવો વીડિયો લઈને આવી ગયા છે દોસ્તો. તો મારા ચાહક મિત્રોને તો આજે ખૂબ જ જણાવવાનો આનંદ થશે કે આપણા નર્વતભાઈ રાઠવાએ આપણી ચેનલ વિશે પણ ટૂંક સમયમાં જોરદાર બ્લોગ વીડિયો બનાવ્યો હતો દોસ્તો. તો આવા આપણા દરેક સિંગરના બ્લોગ પણ આપણી યુટ્યુબ ચેનલ પર નાખશું દોસ્તો. તો સબસ્ક્રાઈબર ના કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વધુમાં વધુ શેર કરજો દોસ્તો, કે આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય. હા, તો જાન નહીં તો દોસ્ત કંઈક આપણે નર્વતભાઈ જોરદાર ટાઇટલ રાખવામાં આવ્યું છે કે સુપરહિટ. આપણે તમે જાણતા જ હો કે નર્વતભાઈ રાઠવાની દરેક ટીમલી મિલિયનોમાં જતી હોય દોસ્તો. આપણે વાંજ્યા તારની તાળી રિટર્ન કરી હતી આપણા નર્વતભાઈ, તો 20 લાખ પણ વધારે વ્યૂઝ આવી ગયા છે દોસ્તો. તો ખૂબ સપોર્ટ કર્યો દોસ્તો. તો આ સોંગમાં પણ તમે આવા સપોર્ટ કરતા રહેજો દોસ્તો. ને આમ આપણી યુટ્યુબ ચેનલને પણ આપણા વિડીયોને પણ થોડો સપોર્ટ કરજો દોસ્તો, કે આપણા જોરદાર નવો કન્ટિન્યુ બ્લોગ વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર આવી જાય છે દોસ્તો. અને ફાઇનલી નવા સિંગરની ટીમલી આવતી હોય તો આપણે બેનર પરથી જોઈને પણ વીડિયો બનાવી ચૂક્યા છીએ દોસ્તો. એટલે દોસ્તો બહુ જોવાનું ના ભૂલતા, અંત સુધી આપણો વીડિયો સાંભળજો દોસ્તો, અને તમારા દોસ્તોમાં પણ શેર કરતા રહેજો. આ ટીમલીએ પણ આપણા તમારા ભાઈઓના જેનામ હોય તમને મળે તો બીજા ભાઈને પણ શેર કરજો. આટલો સપોર્ટ કરજો આપણા નર્વતભાઈ રાઠવાને. તો બહુ જ મહેનત કરી રહ્યા છે આપણા નર્વતભાઈ હુંડવાવાળા. તમને જાણતા જ હોય કે ટાઇટલમાં નામ આવેલું છે કે હુંડવા છે આપણા નર્વતભાઈ રાઠવા પણ સુપરહિટ ટીમલી જતી હોય, લવ સોંગ બનાવે અથવા વીડિયો સોંગ બનાવે કે ટીમલી બનાવે, પણ આ ટીમલી આપણા નર્વતભાઈ રાઠવાની પણ દોસ્તો મિલિયનોમાં જતી હોય. આ ટૂંક જ સમયમાં જોરદાર પણ આ વીડિયો પણ રિલીઝ થવાનો છે. તો આપણે શ્રી રામદૂત ડિજિટલ યુટ્યુબ ચેનલ પરથી આપણા ચકોરભાઈ બારિયામાંથી આ સોંગ પણ રિલીઝ થવાનું છે ટૂંક જ સમયમાં. કન્ટિન્યુ આપણી યુટ્યુબ ચેનલ પર બન્યા રહેજો દોસ્તો.
કે આપણા રેકોર્ડિંગ થયું છે સોમનાથ રેકોર્ડિંગ સ્ટુડિયો હાલોલમાં કરવામાં આવ્યું છે. તો આપણા દિલીપ રાઠવા જોરદાર પણ ભૂક્કા કાઢી નાખે એવો સોંગ પણ રેકોર્ડિંગ કર્યું છે ને. તો તમે જાણતા છો કે આપણા નર્વતભાઈ રાઠવાના દરેક ટીમલી સોંગ આવતા હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબાથી આવતા હોય, પણ આપણા સોમનાથ રેકોર્ડિંગ સ્ટુડિયો હાલોલમાંથી રેકોર્ડિંગ થયું છે. ટૂંક જ સમયમાં પણ આ રિલીઝ કરવા જઈ રહ્યા છે દોસ્તો. તો વધુને વધુ શેર કરજો ને જોરદાર મિક્સિંગ કર્યું છે, જોરદાર સોંગ એચડી વીડિયો બનાવ્યો છે દોસ્તો કે ભૂક્કા કાઢી નાખે એવો. તો જોરદાર આપણા લેરિસ શોર્ટ ફિલ્મ, શોર્ટ વીડિયો આવા આપણા ચકોરભાઈએ પણ આનામાં બહુ જ મહેનત કરી છે આ વિડીયોમાં, આ સોંગમાં. તો દોસ્તો, બને એટલું તમારા દોસ્તોમાં પણ શેર કરવા ના ભૂલતા દોસ્તો, કે ફાઇનલી જોરદાર આવા કન્ટિન્યુ વીડિયો આવી રહ્યા છે. અને આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પહેલાં દોસ્તો ફરી એકવાર કહું છું કે સબસ્ક્રાઈબર કરી લેજો ફાઇનલ દોસ્તો, ને વધુમાં વધુ ચેનલને શેર કરજો દોસ્તો, કે આવા જોરદાર કન્ટિન્યુ વીડિયો ફાઇનલ જોરદાર ભૂક્કા કરી નાખે એવા આપણે બ્લોગ પણ લઈને આવી જઈએ છીએ દોસ્તો. એટલે તમારા દોસ્તોમાં ફાઇનલ શેર કરવા ના ભૂલતા દોસ્તો. અને આપણે નરેશભાઈને સબસ્ક્રાઈબર કરજો. આપણે નરેશભાઈ રાઠોડની ચેનલ છે NARVAT Rathva ઓફિશિયલ, આ યુટ્યુબ ચેનલ કરજો. અને ટૂંક જ સમયમાં આ સોંગ પણ રિલીઝ થશે રામ ડિજિટલ યુટ્યુબ ચેનલ ચકોરબારી. તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરી લો. જય માતાજી, જય જોહાર.